બરો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
ત્રીજા આપણે છે ને મંગાજી તો જવાનું વહેલો હેડ, બહુ આગું એમનું ઘર છે. હા કે હવે અલે અલે આ કોણ છે લે?
અલે
એ ઓએ
અલે ન્યા કઈને ભાઈ, અરે ચાઈ બેઠો ન્યા કર.
લે
અરે આ ધક્કો મારે.
લે આમાં ભત્રીજાને છો ને ભાઈ ગાલ્યો તે,
અરે ભાઈ અહીંયા કેરે છોડે અહીં.
અને આ શું લઈને હેડે લે?
અરે તને નહીં દેખાતું એ? અરે ન્યા કઈને ભાઈ,
નીકળ, આ શું લઈને જા લે?
અરે તને નહીં દેખાતું? તું હે
ઠાઠડી હોય એવું લાગે તારા હાથે, ઠાઠડી લઈને હેડ્યો
તું હે. અરે નો યાર, પેલું ઘર ઉપરમાં ઉતારવાનું છે ત્યાંથી.
ઘર ઉપર નીચે ઉતરવાનું તે આવી રીતે લઈ જવાય લે?
અરે હો અરે ત્યાં તે રીતે લઈ જવું. અરે છોડીને કરો હે ત્યાં
મારે મંગાજીને તો જવું છે.
તે જાને મેં તો જ જાગા છો.
એ પણ તું ખરો માણસ છું લે, આવું લઈને ના જવાય.
અરે કેવું લઈને અરે આગો રે રે જવા દે હી.
હું પકડું હકે
અરે આ પકડે હજુ છોય.
વાગી જશે લે, નીકળીને
તમે ક્યાં જવું?
મંગાજી તો.
કયા ગંગાજી?
ગંગાજી ના, મંગાજી.
હા હા, મંગાજી તો એવું.
ઓએ આ ખરો છે, જવા નહીં દેતો લે આવ્યો.
હા હા. અરે ભાઈ જાવ ને, મેં તો રાખી મન જવા દો. હું તે જતો હતો.
ભત્રીજા તું હે ને એક કામ કર, પેલપા નીકળી જાવ હમણાં.
અરે પણ જતો હતો આગળ,
તું આમ જતો તો
આમ જતો હતો. હા હા,
એમ નહીં, આ બાજુ
આ ખરો છે લે આવ્યો.
આમ જતો હતો.
એમ જાવ.
અરે આપા આપા જતો હતો.
કાકા પાછો આવ્યો.
ભૂલો પડેલા. ઓ જતો હતો તે ખબર જ નહીં પડી. અરે ઉતારે અને આવી ગયા. હું કે જઉં ખબર નહીં પડતી. જવા દે, અમે જતો હોય તો.
ચારનો કલાકથી વરજવું ચાલુ થતું નહીં, કશું કરવું પડશે મને. ટાયરમાં હવા છે લે, ટાયરમાં હવા યાર. પાછા ટાયરમાં હવા ચાલુ ચમ નહીં થતું? તા હવા હે બેમાં તો કેરોસીન પતી ગયું છે. કેરોસીન જોવા દે મને. અરે કેરોસીન એ ફૂલ હે.
ભત્રીજા હેડ,
એટલે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. લે અલે અલે અલે, સારું તમે આવી ગયા જો.
શું થયું કાકા?
એટલે કલાકની વાર જો ચાલુ નહીં થતું. આગલા મેં હવા હે, પાછલા મેં હવા હે.
એક કામ કરો લે, ચાવી જ મારી નહીં, ચાવી મારો અહીંયા આગળ.
હારું કેરો ચો ચાઈ મારું હે? અલે
અરે મૂર્ખો, આય ગોંડો છે. આ બધા ગામમાં આવાજ છે શું લે?
આવા દેશે કાકા આખા ગામમાં.
ચાવી અહીં મારવાની, અહીં ગાલ ચાવી એમ કહો.
એટલે ચમની ઘાલવાની.
જો
હવે આવું ચાલુ કરો.
આમ આમ કર, આમ કરો એટલે પછી આમ કરીને ચાલુ થઈ જાય.
ચો
ચાલુ થતું નહીં.
આ ચાય ચાલુ
એટલે
તમે શું
કરું.
બગડેલું હશે એટલે ચાલુ ના થાય.
એટલે બગડેલું નહીં લે.
એક કામ કર,
એટલે હું લઈને આવ્યો, ઢહેડી લઈને આવ્યો. ચાલુ બગડેલું હોવાનું.
દહેડી લઈને આયો?
આમ ઢહેડી લઈને આવ્યો, આમ આમ ઢહેડી લઈને આવ્યો તો અહીં ચાલુ થવાનું.
એ વાત
બગડેલું બગડેલું કરો તો અહીં ઢહેડી લઈને આવ્યો, એનો ઢહેડી લઈને આવ્યો, અહીં બગડી જવાનું.
તો ચાલુ કરી ના આવે, ચાલુ કરીને લઈને ના આવે.
ચાલુ થતું નતું એટલે તો હેડી લઈને આવ્યો હું.
આ ગામમાં કાકા બધા આવા જ છે.
મને એવું લાગે પેટ્રોલ ના ભરે, પેટ્રોલ બચાવવા હાથે દહેડીને લઈને આવ્યો છે.
સાચી વાત.
એટલે પણ અહીં ચાલુ નહીં થતું, શું કરવું હવે હું?
તો ગેરેજ વાળાને બોલાય.
મેરેજ વાળા
તો મેરેજ નહીં, ગેરેજ વાળાને કહો.
એ સારું, એ તો ફોન મારો પછી ભૂલી જ ગયો તો. જો મેરેજ વાળો યાદ જ ના આવ્યો મને.
હા, મેરેજ વાળાને બોલાય હે ને, એવું કર.
હાલો મેરેજ વાળા બોલો.
હાલો, મેરેજ ગેરેજ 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 વાળા બોલીએ.
હવે મેરેજ વાળા બોલો. આ ગેરેજ વાળા જો. હા, આ સારું એક્ટિવા છે ને, આગલા में હવા હે, પાછલા में હવા હે, કેરોસીને ફૂલ હે, ચાવી મારી ચાલુ નહીં થતું સારું.
હા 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 હા, તમે એક કામ કરો તો આગળ બેસતા નહીં, ઉભા રહો, હું આવું. હું એઠે ના બેસતા.
એવું હે? એટલે એથી કલાકથી તો ઊભો જ છું ને, હજુ કલાક વધારે ઊભો રહે શું?
ના બેસો, શાંતિ બેસો ના, શાંતિ બેસો જ નહીં, હું આવું હું.
આ બે ગોળિયા મળ્યા હે ઘર, સલાહ આલે ખોટી ખોટી.
હા તમે, હા એ ગોડિયા છે, તમે એમનું ખબરતા નહીં, ગેરેજ વાળો હું આવું હું.
સારું આવો ને આવો, હું તો કલાકથી વળજો યાર. આવો હેડો.
હા, અને મેં ગ્રેજ્યુએટની ડિગ્રી લીધેલી છે ગેરેજમાં, હું આવું હું.
ના હોય, સારું આવો ને આવો તમે.
હા, હું વહેલો આવું હું.
હા,
હા મેલો.
ઓ ભાઈ, શેમનું થયું?
મેરેજ વાળો આવે હે.
એટલે આમાં મેરેજ વાળાની જરૂર નહીં, ગેરેજ વાળાની જરૂર.
એટલે ગેરેજ વાળો, ગેરેજ વાળો એને એવું કીધું એ તમે ઊભા રહો, બે હશો નહીં. તો મારું હારું લોચાવડું.
કાકા, હું એક્ટિવા ઉપર બેહું થોડીક વાર.
અરે એને ના પાડી હે તો ના બે આવું તું.
શું લ્યા,
ના પાડી હે મેરેજ વાળાએ, ઊભું રહેવાનું કીધું હે, બેહવાનું ના પાડી ત્યાં.
શું ના પાડી? એટલે તને બેહવાનું ના કહ્યું હશે, એક્ટિવા પર તો બેહાય જ ને.
હા,
ના મન ના કીધું, બેન ના બે હાથે જવું કીધું મન.
કોઈ નહીં બેહવાનું એ ખરો હે ને તા.
ના ભાઈ,
એવો ગેરેજ વાળો કોણ હશે?
અલે આ અડધો કલાક થઈ ગયો, આ મેરેજ વાળો હજુ દેખાયો નહીં, કેટલે રહ્યો? હારું આ મેરેજ વાળો.
કોણ ચકાજી? કોણ ફોન કોણ આવ્યો હતો?
એટલે તમે મેરેજ
આ ચકાજી છે.
અને તમે કોણ?
અમે તો મંગાજી હગા છે, બહારથી આયા.
તમે કોણ?
તમે મંગાજીને હગા એ વાત સાચી હો. તમે અમને સલાહ આલી કશી એક્ટિવા વિશે?
ચાવી મારી એવું કહ્યું, તેને ચાવી મને મારી.
ચમ કહ્યું ગેરેજ વાળો હું ડિગ્રી મેં લીધી હે, તમે કહ્યું ચમ એને ચાવી મારવાનું તમે કમ કહ્યું? ચાવી મારે એક્ટિવા ચાલુ ના થાય.
એટલે આ ગોડિયા હે.
વડિયા જ છે ને તમે સલાહ આલી ચમ એમને ખોટી? તમે ખોટી સલાહ.
તો એક્ટિવા ચમનું ચાલુ થાય લ્યા?
જો મને કે ચાવી મારે, ચાવી મારે લે, ચાલુ નહીં થતું લે.
એક્ટિવા હું ચાલુ કરું હું, જો જો ચમ ચાલુ નહીં થતું?
જોજે.
ગેરેજ વાળો હું દોયડું બોધો આગળ લો
એમને હાલો,
તો બધો જ બધો.
બોધો.
એમને હાલો.
અને તમે સલાહ ખોટી ખોટી આલો હો, હજુ ખોટી સલાહ આલો તો ભૂલતા નહીં. આગળ નહીં, દોયડું પાછળ બોધો.
શું બોલતો?
એક્ટિવા પાછળ દોયડું અહીં બોધો.
ગોડિયા અહીંયા દોયડું મારે ચમનું ચાલુ થાય લ્યા.
તો તમે ચાલુ કરીને બતાવો હેડો ને, ચમ નહીં થાય ચાલુ? તમે ચાલુ કરીને બતાવો મને એક્ટિવા.
હું થોડો ગેરેજ વાળો છું.
ત્યાર પછી હું ગેરેજ વાળા હું શીખવાડીશ એક્ટિવા ચમની ચાલુ થાય.
કરો હેડો.
બોલો, શું કહો છો?
હવે તમે ઉપર બેસી જાઓ એક્ટિવા ઉપર.
ઉપર જવું?
હવે તમે પા આવો. તું પેલા હેન્ડલ ચાલ લે. હવે તું ખેંચ એક્ટિવા પાછળની, ખેંચો ખેંચો. નહીં ચાલુ થતું, બગડેલું જ છે તારે, બગડેલું છે એટલે ચાલુ કરવાનું એને. બરોબર, મારે જોવું પડશે, મારે ચોપડી વાંચવી પડશે પેલા એક્ટિવાની.
ઉતરી પડું?
હા, આ કંપની વાળાએ ખોટું બનાવેલું હોય એવું લાગે છે મને. આવી રીતના બનાવાય.
અરે કંટાળી ગયો હું.
આ મને લાગે આ કંપની બનાવવા જ્યાં છે ને એક્ટિવા, કંપની વાળાએ જ ખોટું બનાવેલું છે.
કાકા, આ બધું કશું ના હોય, આ બધું કશું ના હોય કાકા.
ભત્રીજા તું નાડી, તું રેવા દે, તું રેવા દે ને, આ બધા ગોડિયા હે.
એટલે બગડ્યું ને તો તારી મારે પાડ્યું આડી તમારી એક્ટિવાન.
તું આડીશ નહીં, તને ખબર પડે હે? બોલ બોલ કરા હું.
ઓ ભાઈ, અલે તમને નહીં અમને.
હા,
ઓ ભાઈ, મંગાજી ઘર કે બાજુ આવ્યું?
ગંગાજી,
એ ગંગાજી નહીં, મંગાજી.
મંગાજી ઘર અમે તમને બતાવીએ, પેલા અમને એક્ટિવા ચાલુ થવા દો.
મંગાજી ઘર આ બાજુ, આ બાજુ મંગાજી ઘર આવ્યું આ બાજુ.
ઓ આપા ચો કોઈ ઘર જ નહીં દેખાતું લ્યા.
અરે આ આપણો રસ્તો નહીં જોવો જોઈએ, આપણે મંગાજી ઘર આપા તું.
આ સીધું જો.
અરે એક કામ કરો, હવે જો આ ઉતરી પડજો હેરે ને
હા
ભત્રીજા
પેને સીધે સીધે ખેતરના સીધે સીધે આપા જજો.
હા,
અરે પેન શેડું હે, એ ચડી જજો પાછા.
એક વાત કહું, આ ગામમાં બધા ગોડિયા છે, આપણે દોટ મેલીને જતા રહીએ.
હા હા
હેડ.
હા, એટલે ઉભા રહો. ઓય ઓય ઓય, અરે ઉભા રહો, એક્ટિવા બગાડી નાખી ગયા લે એવું લાગે.
આ તો નાહી ગયા. અલે અલે, એક્ટિવા બગાડ નાખી તમારું ચકાચી અમને. આવું હું કહું, આવું હું કહું, આ એક્ટિવા ચાલુ થઈ જશે, પણ આપણે એક કામ કરો.
હવે શું કરતા હું હવે? બોલો.
હવે એક્ટિવા છે ને આપણે ટાયર બે કાઢ લેવા પડશે એનો, અને એને ઢહેડી આપણે તમારે ઘેર લઈ જવું પડશે, અને એને અંદર છે ને પાણી રેડવું પડશે તો ચાલુ થશે એવું.
એવું.
આ પાણીમાં આ પાણી ઘટી ગયેલું ને એટલે આ એક્ટિવા બંધ થઈ ગયું.
હમ.
આ પાણી રેડવું પડશે આપણે. હેડો બોધીને આપણે લઈ જઈએ. હેડો, હા હેડો, ખેંચો તમલો, હેડો પાછું હેડો.
હા ભત્રીજા દોડ દોડ, બધા ગોડિયા મળે હે. અલે ઓ ભાઈ, એ શું કરો?
તમારે શું છે? જાવ ને યાર.
અલે અમારે કોમ હતું.
તો કરો ને, પણ મેં તો ના કહ્યું છે. કોમ કરો જા તમારું.
મંગાજી ઘર કે બાજુ આવ્યું? મંગાજી નું
રંગાન તો જવું છે એમ ને તમારે.
રંગાન તો નહીં, મંગાભાઈ.
નહીં જોયું મેં યાર.
કાકા, આમ પૂછ્યું નહીં શું કરે એમ.
શું કરો લ્યા?
એટલે પૈસા ખોરો હું યાર.
એટલે પૈસા દેખાતા નહીં. પૈસા ચો પડ્યા હતા તારા?
એટલે રોડે આવતો ને પડી ગયા.
મૂર્ખા રોડે પડી જાય, રોડે ના હોદાય.
એટલે માર જો હતો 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 તમારે શું યાર? જાવ યાર.
અને આ ભત્રીજા આ ગામમાં બધાય ગોડિયા હે. હે હે દોઢ મેલ હેડ.
1001, 1002, 1003, 1004, 1005, 1006, 7, 1008.
ભત્રીજા આ કોણ છે? ઓ ભાઈ,
હા બોલો.
અલે મંગાજી ઘર કે બાજુ આવ્યું?
એટલે માંગાજી નું ઘર છોડો ને, આ તમે મને ગમતા ભૂલાડી દીધો. આ પોણો ગમતો તો એટલે રોજે ઓછો થઈ જાય છે પોણો, એટલે ગણો હું.
ત્યાં પોના શું કરવા ગણો હો? તો ગરી જાય તો ઓછો થાય જ ને.
ઘરે જાય એટલે નહીં, આ રોજે હું ગણાવું પણ ઓછો જ થઈ જાય છે.
એ મૂર્ખા, પણ આટલો બધો પોનો કોઈ ગણાય?
તે શું થાય?
ના ગણાય લ્યા.
તમે નવરા હો?
ના, બોલો ને, તમારે શું કામ હતું?
નવરા હોય પોણો ગણવા લાગો.
ના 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 ના, એ કામ આમ ના કરીએ ભત્રીજા.
આજ આખો દિવસ થયો, આખો દિવસ બધે 10 જણા આવીને ગયા, પણ એકે ના કહ્યું પોણો ગણવા લાગુ એમ.
એટલે આ ગોંડા જેવા કોમો કોઈ કરે?
તે શું થાય? હું કરાવું ને
તો તું ગોંડો છે એટલે કરું ને. હેડ
કઈ આવી જાય આ ભૂલ પડા દીધી માર જોડે. હું
હેડ વેલો. મંગાજી, મંગાજી, ઓ મંગાજી.
હા,
અલ્યા અલ્યા, ઉપર કેમ ચડે લ્યા?
એટલે હવે મેં કેરી દેખાતી કલાકનો હોતો પણ મળતી નહીં હજુ.
અલ્યા મૂર્ખા, અત્યારે કેરી હોય ઓબા પર?
તો આબો હોય કેરી જ હોય, લેબો થોડો હોવાનો યાર.
એટલે બારે મહિના કેરીઓ હોય એ ઓબો આલે હે.
એટલે 12 માસી કેરી આ આબો છે, એક કેરી તો હોય જ. આ હું આ હેડો કેરી કાલ હવે હોતી તમને મળીએ પેલા.
ઊંધી પડો ના હો કે.
ના પડું તાજે ગોળો છું.
તમારા ગામમાં બધાય ગોંડા છે, તમે એકલા નહીં.
ના હોય,
જે મળે એ બધાય ગોળા જ નીકળ્યા.
તમે ગોડા છે એવા ડાયા હે બધા.
આખું ગામ ગોંડું છે તમારું.
એવું તાર ગોડાના ગોમમાં શું કાવ? ગોડાનો ગોમ હોય કોઈ?
છે એક આ તમારું જ.
કયું? ના હોય.
શું ના હોય?
એ
બાજુ નહીં મંગાજી,
બાજુ હોત તો મારું પણ આ બોર્ડ છે એવડે નહીં જોવાનું.
કશું કોઈ ના બોળે.
લે અહીં જરીને ઉભો રાખ. આવો,
મંગાજી, આવું જ છે તમારા ગામ આખું?
ચમ કેવું હે?
બધાય ગોળિયા
ના હોય ભાઈ, કોણ કોણ ગોળ્યું હતું?
રસ્તા મળે, બધાય ગોળિયા મળ્યા મને.
તે શું કાંઈ આવ્યા તમે?
તમને મળવા.
મને પણ હું બીમાર નહીં થયો, કશું થયું નહીં, તમે મન મળવા શું લેવા આવ્યા?
ઓ આ ભત્રીજો કે કે કરતો તો દિવાળી ગઈ તો એ તમે પેલા ભાઈબંધને તો આના લઈ ગયા કે મંગાજીને તો તમે કોઈ હે લઈ જવા દે. અમે રજાનો દાડો હતો તે લઈને આવ્યો હતો.
એવું?
હવ
હા, બેહત ખરા, કરીએ કઈ ખેડો.
થેલીમાં શું લાયા?
કશું નહીં, આ તો પોણી બોટલ લેતા હતા આવતો હેડ તો આવવાનું ને.
તે ખાલી છે ભરેલી?
થોડું પોણી છે અમે
તે ખાઈને આયા, ઘેર જઈને ખાવાના?
ઘેર જઈને ખાઈશું એ તો.
હા.
આ ગામમાં કોકે એવી દવા નાખી દીધી લાગે કે બધાય ગોળિયા થઈ ગયા હે. તમારા ગામમાં એવી દવા બવા આવી હતી કશી એ ગોળિયા થઈ ગયા તમે બધાને?
કોણ ગોળ્યું થઈ ગયું?
શું કાકા એમને કોણ ગોડી થઈ ગયું?
હવે આપણે ચોનું આમ જોણીએ જ કહેવાના
તમારે એવું છે.
જતો છે ભત્રીજા હેડી શું
હેડો જ ના આપણે.
આ હોત પડવા એ હજુ વાર લાગશે, આપણે જતો જતો એટલો ટાઈમ થશે.
એમાં શું ભયા લ્યો.
અરે આ શું આવ્યું? અરે
હવે
ઓ કાકા, આ શું કર્યું?
એટલે કાકા પકડો.
આજે મંગાજી, હા.
મૂર્ખા, કોઈ ખબર ના પડી જોઈએ, તને ખબર નહીં કે આપણા ગામમાં બધા ગોળા છે એમ?
શું થયું? શું એવું હે?
તો હું ચન્નો હાથીઓ હોય ગોળા છે એમ.
કે મેં તો કશું કર્યું
ત્યાં બધા હરખી ના પહેરાવાય. આ ઊંચી થઈ ગઈ પેલી ભાઈ, જોજે.
એવું હે? ઉભા હમું કરે એ
લે આ, અરે બરોબર બરોબર.
હમી કરાવે
આમરો ભાઈ આમ
આ શું કરી લે મોણે?
બરાબર છે.
આ તો આવો પેલો છે જો આ
છોડને
મંગાજી, આ મંગાજી, આજ પેલો
બસ ચાલ દે. કયો?
મંગાજી બરાબર હે.
અભી અમને મળે તો રસ્તામાં તમને તમારે એડ્રેસ પૂછ્યું હતું ને તારા આજ
આમાં ગામમાં ભાઈ રિવાજ છે, જે મહેમાન આવે ને, જો વન હાથ પહેલે નક્કી કરેલું કે જે ગામમાં કોઈક મહેમાન આવે એને આવી રીતે પહેરાવાનું, એટલે તમને પહેરાવ્યું.
એવું
પાછો ના આવે, મારે કામ પટાઈ ના આવે.
પણ આ તો ફૂલો હાર ના પહેરાવાનો હોય.
ત્યાર થોડો પહેરાય પડતે.
ગામના ગામમાં હાથ ફૂલા નારા છે એવું હશે ભત્રીજા.
વધારે ના બોલીશ.
લે હમરે લે લે ભત્રીજા કાઢ.
એટલે હવે કાંઈ નથી મંગાવી.
તારા બુદ્ધિ જેવું છે લે, આવું કરાય મહેમાનને?
શું છે? હા, તમે મંગાજી મહેમાન. અરે ચકાજી,
એટલે મંગાજી, આ એક ઝેરું થતું હારું જો ને.
આવો બે આવો.
બેડું મારી દો.
દોયડું માર્યું, હવે પૂરી દેવો કેરોસીને પૂર્યું, ચાલુ નહીં થતું હારું. અલે મહેમાન ઉભા રહો. અલે મહેમાન, અલે મહેમાન ઉભા રહો.
એટલે મહેમાન તો જતા.
ઓ મહેમાન, કઈ ગયા મહેમાન?
મહેમાન તો ગતારિયા.
આવા બધા નાટક નાના બંધ કર, જતો રહ્યો છે હવે.
જતો રહ્યો.
હવ, સરસ કામ કર્યું હો.
મંગાજી, એ વાત ના ખબર પડી, તમે આવું બધું ચમ કરાવ્યું?
શું? એટલે
આખું ગામ ગોડું કર્યું.
તમને એટલા માટે આ બધા નાટક કરવા કયા? આ મારા બે ગઠ્ઠાની ગોળો હે ને, બે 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 દાડા ટેમ્પો રન મારવા પડત મારે.
હા, એવું હે?
જ્યારે આવે ત્યાં કશુંક લેવા જ આવતો હોય, એટલે આવું બધું કરાવ્યું મેં.
એવું
નકર મહેમાન કોણ તો હોય, શાંતિ આવતો હોય અને પછી જતો હોય મહેમાન ગતિ કરી.
એન મહેમાન કહેવાય, વાત સાચી તમારી.
હા, આ લેવા ખાવા આવતા હોય એવા. હારું હેડો તો.
એમને સાદા મહેમાન. હો.
અમને તમારું કામ આવી ગયું.
100%.
એટલે અમારી એક્ટિવા ગઈ, એક્ટિવા લઈને આવું ચાલ.